Audio Jungle. Audio Jungle. Adani foundation Fortune સુપોષણ પ્રોજેક્ટ, મેડા આદરજ. અદાણી ફાઉન્ડેશનના ફોર્ચ્યુન સુપોષણ પ્રોજેક્ટ દ્વારા ચોવીસ જાન્યુઆરીએ કડી તાલુકાના બોરીસણા ગામમાં રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય બાલિકા દિવસ ખાસ બાલિકાઓ તરફ સમાજમાં થતા ભેદભાવ વિશે લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે ઉજવવામાં આવે છે. સૌપ્રથમ રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણીની શરૂઆત મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા ચોવીસ જાન્યુઆરી બે હજાર આઠના રોજ થઈ હતી. બાલિકાઓના શિક્ષણ અને સ્વાસ્થ્યની સમાનતા માટે સમાજમાં જાગૃતિ આવે તે માટે આ દિવસે કાર્યક્રમ યોજાય છે, જેમાં આ દિવસની ઉજવણી માટે બોરીસણા ગામમાં સુપોષણ ટીમ દ્વારા જાગૃતતા રેલી કાઢવામાં આવી હતી અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ દિવસ નિમિત્તે સ્વસ્થ બાળકી હરીફાઈ રાખવામાં આવી હતી, જેમાં બોરીસણા, ફુલેત્રા અને મેડા આદરજ ગામની વિજેતા બાળકીઓને ઇનામ આપવામાં આવ્યું હતું. આ હરીફાઈમાં એવી બાલિકાઓ હતી જે જેમના માતા પિતાનું ત્રીજું કે ચોથું, પાંચમું સંતાન હોય તેમના છતાં માતાની સંપૂર્ણ માવજતના લીધે એકદમ સ્વસ્થ હતી. આવી માતાઓને પ્રોત્સાહન આપવા માટે ખાસ આ સ્વસ્થ બાલિકાઓને ઇનામ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે બોરીસણા ગામના તલાટી સંજયભાઈ, અદાણી વિલમાર મેડા આદરજ પ્લાન્ટના હેડ એચઆર યોગેન્દ્રભાઈ પેડા, પંચાયતના સભ્ય તથા અગ્રણી પ્રહલાદભાઈ, કનુભાઈ અને કૌશિકભાઈ તથા આઈસીડીએસ વિભાગમાંથી રક્ષાબેન અને આંગણવાડીમાંથી રૂપાબેન હાજર રહ્યા હતા તથા સુપોષણ ઓફિસર રાધિકા જલુ અને તેમની ટીમમાંથી જયદેવભાઈ, ભારતીબેન, સુપોષણ સંઘીની બહેનો અંજનાબેન, નીતાબેન અને તનવીરબેન એ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.